નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ભારે આગાહી, મોટા સમાચાર. હવામાન નિષ્ણાત આગાહી કરી છે કે 12થી 14 એપ્રિલ દરમિયાન ભારે સાથે ધૂળની વાવાઝોડા આવશે. હવામાનના મોટા ફેરફારો થશે. 17થી 20 એપ્રિલ દરમિયાન કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ પડી શકે છે. દેશ સહિત રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વાવાઝોડું થશે. 14 એપ્રિલ પહેલાં દેશના કેટલાક ભાગોમાં પ્રી મોસૂમ એક્ટિવિટી રહેશે, જો કે ગુજરાતની તેની અસર ઓછી રહેશે. આગળ વધુ વાત કરીએ કે ગૃહિણીઓનું બજેટ ખોરવાશે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ સોમવારે જાહેરાત કરી હતી કે ઉજ્જવલા પીએમ અને નોન ઉજ્જવલા ગ્રાહકો બંને માટે એલપીજી સિલિન્ડરની કિંમતમાં 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ ભાવની જાહેરાત કરતા મંત્રી કુલદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે સરકાર આગામી દિવસોમાં તેની સમીક્ષા કરશે. મહત્વની વાત એ છે કે આજે જ કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલની ભાવમાં 2 રૂપિયાનો વધારો કર્યો છે. આ ભાવ વધારાની જાહેરાત કરતા મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે સરકારે આગામી દિવસમાં તેની સમીક્ષા કરશે. મહત્વની વાત એ છે કે આજે જ કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો વધારો કર્યો છે. તેમને જણાવી દઈએ કે એલપીજી ગેસ સિલિન્ડર પેટ્રોલ અને ડીઝલમાં ભાવ વધેલા ભાવમાં આજે મધરાતે કેટલાક મંગળવારથી 8 એપ્રિલ 2025થી લાગુ થઈ જશે. મંત્રી હરદીપ પુરીએ જણાવ્યું હતું કે લાભાર્થીઓ માટે કિંમત 500થી વધીને 550 રૂપિયા પર સિલિન્ડર થશે. અન્ય ગ્રાહકો માટે 803 રૂપિયા વધીને 853 રૂપિયા થશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો માટે કામની વાત. ખેડૂતો માટે કેન્દ્ર સરકારે ટૂંક જ સમયે મોટો નિર્ણય લઈ રહ્યા છે. સરકારે 1 કરોડ ખેડૂતોના બેંકના ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહ્યા છે. સરકારે ખેડૂતોની આવક કેવી રીતે વધારી અને અર્ધ કેવી રીતે વધારવું સંપૂર્ણ કાળજી લઈને રહ્યા છે. ખેડૂતો માટે ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. કુદરતી ખેતી અપનારા ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે તે માટે સરકારે તેમની હેક્ટર 15,000થી 20,000 રૂપિયાનું પ્રોત્સાહન મળી શકે છે. સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મિશનનું મંજૂરી આપે છે. સીએનબીસી વાવા દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર 7.5 લાખ હેક્ટર જમીન ખેડૂતો ખેડતા દાયરામાં આવશે. 2,500 કરોડ ખર્ચે મંજૂરી મળી રહી છે. લગભગ 1 કરોડ ખેડૂતોને તેના લાભ મળી રહ્યા છે. પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોને ખાતાને સીધી જ રકમ કરવામાં આવશે તેવું જાણવા મળે છે. સરકાર રકમ ખેડૂતોના સીધા ટ્રાન્સફર દ્વારા આપશે. તેને 1500 કામ આવશે. નોંધણીય ખેડૂતોને મહત્વનો લાભ કેવી રીતે મળે તે પર સરકારનું ધ્યાન. ખેડૂતોના કલ્યાણ પીએમ મોદીનું મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય અનુસંધાન પર કેન્દ્રિત કરી રહી છે.
વધુ મહત્વની વાત કરીએ કે દેશમાં હવે નવો કાયદો. લગભગ 12 કલાકની ગરમાહટ ચર્ચા બાદ લોકસભામાં વકફ સુધારો બિલ 2025 પસાર થઈ ગયું છે. આજે આ બિલ રાજ્યસભામાં રજૂ થઈ રહ્યું છે કે આજે જે તે પસાર થઈ રજૂ થશે તે વક્ફ બિલ મિલકતોના સંચાલન અને નિયમમાં ઘણા ફેરફાર લાવે છે. સૌથી અગત્યની વાત કરીએ કે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાઓની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત કરીએ કે 300 યુનિટ મફત વીજળી, સૌર ઉર્જા પ્રોત્સાહન આપવા ઉજેલા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15 ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાવવામાં આવ્યા છે. 40% સુધી સબસિડી આપવામાં આવે છે. આ યોજના હેઠળ 1 કરોડ રૂપિયાનો લાભ મળવામાં આશરે સરકારને દર વર્ષે વીજળીનો ખર્ચ 75,000 કરોડ રૂપિયાની બચત કરવામાં આવે છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી, સોલાર પેનલ વીજળીનું બિલ ઓછું આવે અથવા બિલ આવશે જ નહીં.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડની નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જેટલા 25 તાલુકાઓ 50,000 અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ આપશે. આજીવિકા નિર્માણ ભાગરૂપે પરિવારને આવક નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીની અનુદાન આપશે. વધુ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકો ચેતવજો. ગુજરાત સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગને મોટી નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોને ફેરફાર કર્યા છે. અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એમણે ગુજરાતના જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર, ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની મંજૂરી આપી દેવામાં આવી છે. જ્યારે મિત્રો, તમે જણાવી દઈએ કે આ નિયમ પહેલાં પણ કેટલે અગાઉ પણ હતા, પરંતુ હવે નવો નિયમ માત્ર ને માત્ર કોર્પોરેશન એટલે કે શહેરી વિસ્તારની અંદર જ લાગુ પડતો. શહેરી વિસ્તારની અંદર જ હેડ કોન્સ્ટેબલ તેનાથી ઉપર અધિકારીને દંડ ફટકારી શકતા હતા, પરંતુ ગુજરાતના જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર, ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ એમની ઉપર જે અધિકારીઓ ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરીને દંડ પણ ફટકારી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાતના આખા દેશમાં નવમા ક્રમે છે આવી જાય છે. રાજ્યની વાત કરીએ કે ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોનું કૃષિ લોન લીધી છે, જેમાં 1 લાખ કરોડ રૂપિયાનું વધુ છે. સૌથી વધુ દેવું ગુજરાતના રાજસ્થાનના ખેડૂતો ઉપર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસે લોન લીધી છે અને લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાની વધુ છે. તાજેતરમાં નાણામંત્રીએ કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોને જવાબ તમામ વિગતો જાહેર કરી હતી. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, તે આજે ડબલ થઈ ગયું છે. તે 2200થી 2400 રૂપિયાએ પહોંચ્યું છે. એ જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવા રૂપિયા પ્રતિ કલાકે 800 રૂપિયા, જેમ કે ભાવમાં વધારો આવતા તે 1200 રૂપિયા પહોંચ્યો છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેતમજૂરી વેતન 150થી 200 રૂપિયા હતું, આજે 250થી 350 રૂપિયા થયું છે. રાસાયણિક દવા ખાતરમાં 2 વર્ષ પહેલાં આજની તારીખમાં કિંમતોમાં 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેત દેવાદાર બનતો જાય છે. વધુ આગળ વાત કરીએ કે 20મો હપ્તો ક્યારે છે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમારે બેંક ખાતામાં 20મો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવાનું મહત્વ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તા 2000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ટીડીબી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના બેંકના સીધી ખાતા મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી 19મો હપ્તો આપવામાં આવ્યા છે. હજુ 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ થયો હતો. અગાઉ 18મો હપ્તો મહિનાનું અંતર હતું. આ આધારે અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન 25, 2025માં બહાર પાડવામાં આવી શકે છે. જોકે સરકાર હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક કરેલું હશે. તે સિવાય રજિસ્ટ્રેશન કરાયેલું હશે. તેમને ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા નથી થયો તો એક સાથે 2 હપ્તા આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ ગુજરાતમાં યુસીસીની તૈયારી. વિધાનસભા ગૃહ વર્ષ 2025-26ની કાયદા વિભાગ માટે અંદાજપત્રની માગણી પર ચર્ચામાં પ્રત્યુત્તર કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર દેશના ઉત્તરાખંડ બાદ સમાન સિવિલ કોડ લાગુ કરવું ગુજરાત રાજ્યના બીજું રાજ્ય બનશે. રાજ્યના તમામ લોકોને સમાન ન્યાય મળશે. એક ભારત શ્રેષ્ઠ ભારતની કલ્પના સાકાર કરવાની આ દિશા કદમ છે. વધુ આગળ વાત કરીએ કે યુસીસી ગુજરાતમાં લાગુ, પોલિક અથવા બહુપત્ની પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓને લગ્નની ઉંમર 18 વર્ષ રહેશે, ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય. બધા ધર્મોના બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકોને દત્તક લઈને શકાશે નહીં. હલાલ ઉદ્દેશની પ્રથાને બંધ કરવામાં આવશે.
વધુ વાત કરીએ કે લગ્ન ફરજિયાતને રજિસ્ટ્રેશન કરવામાં પડશે. ગ્રામ્ય સભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. હાલમાં દેશના દરેક ધર્મના લોકો તેમના અંતર્ગત કાયદા દ્વારા બાબતોનું સમાધાન કરે છે. વધુ વાત કરીએ કે એલપીજી ગેસ સિલિન્ડરમાં મોટો ફેરફાર. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરની બુકિંગ માટે કેવાયસી કરાવવું જરૂરી છે. આધાર અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત છે. OTP verification. Gas cylinder delivery વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવે છે. ગેસ સબસિડી ફેરફાર. સબસિડીની નિયમોને પણ કેટલાક ફેરફારો કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર. નવા સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય છે. વધુ વાત કરીએ કે પાક વીમા યોજના શરૂ કરી. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા આગામી ખરીફ સિઝનની શરૂ કરવામાં આવી છે. આ વખતે વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય તે વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમોનો શરતોનું લક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમો રકમ 48 કલાક મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજના ફરી એન્ટ્રી કરવામાં આવી છે. વધુ વાત કરીએ કે યુપીઆઈ બંધ, સાવધાન. 1 એપ્રિલથી યુપીઆઈ સંબંધિત નિયમોને જરૂરી ફેરફારો કરવામાં આવશે. જો તમે આ નિયમોનું પાલન ન કર્યું હોય તો તમારું યુપીઆઈ બંધ થઈ શકે છે. જો તમારા બેંક ખાતામાં કોઈ જૂનો નંબર લિંક થયેલો હશે, બંધ થઈ ગયો હશે, તો 1 એપ્રિલ 2025ના નવા નિયમ ખાતા સાથે લિંક કરાવવાનો. જો તમે નહીં કર્યું હોય તો એ National Payment Corporation of India દ્વારા નિષ્ક્રિય કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે દસ્તાવેજ હવે નવો ફેરફાર. મિલકતમાં દસ્તાવેજ નોંધણી માટે ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ લીધો છે. હવે ખુલ્લા ટોપ દસ્તાવેજમાં રેખાંશ અને અક્ષાંશની શોધ ન હોય તો દસ્તાવેજનું રજિસ્ટ્રેશન નહીં થાય. દસ્તાવેજના મિલકતના ફોટોગ્રાફી મૂકવામાં આવશે. આવા દસ્તાવેજોમાં બાંધકામ ફોટોગ્રાફી નહીં બતાવી ખુલ્લો પ્લોટ ફોટોગ્રાફ મૂકી દેવામાં આવે છે. આવું કરવાથી રાજ્ય સરકારને સ્ટેમ્પ ડ્યુટીના આવકમાં મોટું નુકસાન થાય છે. જો રેખાંશ અને અક્ષાંશ શોધ ન કરવામાં આવે તો દસ્તાવેજની નોંધણી ન કરવો પણ આદેશ કરાયો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે નવી જંત્રીનો મોટો નિર્ણય. ગુજરાત જંત્રી ઘણા વર્ષોથી વધ્યો ન હતો અને સરકારે અચાનક એટલો વધારો કર્યો છે કે સામાન્ય રીતે 200 ટકાથી વધારીને 2000 રૂપિયા ટકા કરવામાં આવ્યા છે. અમલ 1 એપ્રિલ કરવામાં. આનાથી નવા પ્રોજેક્ટમાં અસર થઈ છે અને સરકારને કોઈ મધ્યમ માર્ગને શોધશે નહીં અને તે અંગે ઘણા પ્રોજેક્ટ હજુ પેન્ડિંગ છે. બધી વાંધો રજિસ્ટ્રેશનો આવી શકે છે. જંત્રીને લઈને ગૂંચવણ થઈ. સત્તાવાર માહિતી મુજબ વિવિધ શહેરો અને વિસ્તારોમાં સરેરાશ 50 ટકાથી 15 ટકાથી 30 ટકાનો વધારો કરવામાં આવ્યો છે.
Yeah.